વડોદરા શહેર ભાજપ પ્રમુખ તરીકે જયપ્રકાશ સોનીની વરણી વડોદરા શહેર ભાજપ પ્રમુખ તરીકે છેલ્લા ઘણા સમયથી ભારે ખેંચતાણ ચાલી રહી હતી પરંતુ આજે તેનો અંત આવ્યો છે વડોદરા શહેર ભાજપ પ્રમુખ તરીકે ડૉક્ટર જયપ્રકાશ સોનીની વરણી કરવામાં આવી છે આ રીતે વડોદરામાં રિપીટ થિયરી અપનાવવામાં આવી છે પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ નવા શહેર ભાજપના પ્રમુખના નામની જાહેરાત કરી હતી સાંસદ ધારાસભ્ય મેયર પૂર્વ શહેર પ્રમુખ દ્વારા નવા ભાજપ શહેર પ્રમુખને ફૂલોનો બુકે આપી હાર પહેરાવી મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવી હતી ડોક્ટર જયપ્રકાશ સોની એમએસ યુનિવર્સિટીમાં સબ રજિસ્ટ્રાર તરીકે રહી ચૂક્યા છે નિર્વિવાદિત છબી ધરાવતા ડોક્ટર જયપ્રકાશ સોની પર ભાજપ શહેર પ્રમુખ તરીકેની પસંદગી કરવામાં આવી હતી નવા અધ્યક્ષ તરીકે ડોક્ટર જયપ્રકાશ સુરીની भारतीय जनता पार्टीના પ્રદેશના મોડીમંડળ વરોડા શહેરના સર્વ લોકોની સંપતિ સાથે ત્યારે નિમણૂક કરી છે ત્યારે પાર્ટીના સૌ કાર્યકર્તાઓ વતી ડોક્ટર જયપ્રકાશ સોડીને ખૂબ અભિનંદન આપું છું વરોડા મહાનગરમાં 2020 માં ત્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરી તે વખતે ગોત્રીની મેડિકલ કોલેજમાંથી મે રાજીનામું આપ્યું એ તો સિલસિલો ચાલુ રાખીને

और आयोजन संकल्प समिति की मीटिंग मैं नाम जाहिर कर रहा हूं बद्दा हाजिर रहेगा मित्रो ए, ए नाम ने बधाई लिखो और ये नाम है डॉक्टर जयप्रकाश महेश कुमार सोनी एमबीए क्लियर फीस है है બીજેતી ઉપર સુધી સૌને સાંભળીને ખેડતે દેણા કરવામાં આવે છે એ રીતે આજે પણ ગુજરાતમાં 31 માંથી ઘણા જિલ્લાઓમાં આજે આ પ્રક્રિયા ચાલી રહી છે પૂર્ણ થવાની તૈયારીમાં છે હું પણ બપોરે 4 વાગે છોટા ઉદેપુર પણ આ પ્રક્રિયા માટે જવાનો છું આની સાથે આ પ્રક્રિયાના એક ભાગ રૂપે અમે પ્રદેશ પ્રતિનિધિની નિમણૂક કરતા હોઈએ અને એ પ્રદેશ પ્રતિનિધિ વડોદરા શહેર એકસો એકતાલીસ વિધાનસભા માટે અજીતભાઈ ગઝીજ સયાજીગંજ માટે ધર્મેન્દ્રભાઈ પંચાલ આકોટા માટે નરવીરસિંહ ચુડાસભા

विजय मां जे अपेक्षित कार्यकर्ता व था ए बड़ा अपेक्षित कार्यकर्ताओं ने हाजिरी मां भाई विजय भैया उते करेला काम कामगिरी अरे સૌના आभार माने ओने डॉक्टर महेश

हमारे प्यारे पेमान संस्था पार्टी ने प्रमुख केंद्रीय अध्यक्ष के अध्यक्ष तरीके पार्टी ना सब उम्मीदवार शर्मा पटेल तो तरुण मोदी सहित कई लाइनें बहुत ग्रुप सीओ के नेतृत्व में है दोनों कार्यकर्ता ऊपर एडो कदम में हिसाब की लिया और बड़ी जवाबदारी ने अबवावा रही है मैं उन्हें कार्यकर्ता तरीके विश्वास आपको सब तो पार्टी ना कार्यकर्ताओं ने આ જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને સંગઠન ને વધુ ને વધુ મજબૂત કરવાનો પ્રયત્ન કરીશ ભારત લાગી જાય બંને માતા